આ હોલિકા દહનમાં મને નવી વાત શીખવા મળી, જે તમને બધાને આજે હું જણાવવા માંગુ છું. અમુક માણસોને ખબર છે કે એમને જૂઠું બોલવાથી નફરત હોય છે ને જૂઠું સાંભળવાથી પણ નફરત હોય છે, પણ સામેવાળો વ્યક્તિ જૂઠું ત્યારે જ તમારી સાથે બોલી શકે જ્યારે તમારો ડર એના મનમાં હોય. કેમ કે દરેક વ્યક્તિની ઈચ્છા અને સ્વભાવ અલગ અલગ હોય, તે માટે હંમેશા તમારાથી ડર હોય ત્યાં વાત છુપાવશે. કેમ કે અલગ જ અંદાજમાં તમે તેને ઠપકો આપેલો હશે આગળ તો જ. બાકી પુત્ર હોય કે પુત્રી કે પછી પત્ની, જૂઠું બોલવા કોઈ માંગતું ના હોય. તમારા સ્વભાવ પ્રમાણે એને રહેવું પડે, તો એ તમને જેવું પસંદ છે તેવી જ રીતે રહેવાનું, પણ એનો જે અસલમાં સ્વભાવ છે એ તો નથી જવાનો. તમે ગમે તેટલી કોશિશ કરો, જો આખી જિંદગી વીતી ગયા પછી ન ગયો હોય તો હવે શું જાય આ સ્વભાવ? હા, એક પિતા પુત્ર પાસે એવી ઈચ્છા રાખે છે કે મારો પુત્ર મને બધી વાત કરે, પણ એવો ઠપકો પણ આપે છે કે બીજી વાર વાત પણ ના કરે, તો એ તો ના ચાલે ને. હોલિકા દહન સાથે તમારા સ્વભાવને તમે દફનાવી દેશો તો તમારા છોકરા કે તમારા પત્ની, તમારી દીકરી તમારી સામે સાચું બોલવાની ક્ષમતા રાખશે. બસ દરેક ઘરમાં જો દરેક વ્યક્તિ આ શીખી જાય ને, તો વડીલોની સામે કે કોઈ પણ વ્યક્તિની સામે છોકરાઓ, છોકરીઓ કે કોઈ પત્ની કોઈ વાત છુપાવશે જ નહીં. Happy Holi from KRIZA B MONPARA and MONPARA family.